તો Panchmahal ના ગોધરા તાલુકાના મેરપ ગામમાં જોડ ફળિયાથી સ્મશાન સુધીના રસ્તાની ખખડધજ હાલતથી સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. લાંબા સમયથી આ કાચો અને બિસ્માર રસ્તો ગામ લોકો માટે મુશ્કેલીનું કારણ બન્યું છે. વરસાદમાં રસ્તો ખીલે ચઢે છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. ગ્રામજનોએ પંચાયતના સત્તાધીશો અને ધારાસભ્ય સુધી રજૂઆત કરી, પરંતુ રસ્તો બનાવવામાં કોઈ પગલાં લેવાયા નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ રસ્તો નિત્યના જીવન અને સ્મશાન યાત્રા માટે મહત્વનો છે, છતાં અવગણના થઈ રહી છે. ગામવાસીઓ વહેલી તકે રસ્તાની સમસ્યા હલ થાય તેવી માંગ કરી રહ્યા છે.
અને આ જે રસ્તો અમે ઊભા છે તે રસ્તા અત્યારે આઝાદીના સમયથી બન્યો નથી અને જે આ જે બારસોની વસ્તી ધરાવતું એક આખું જોડફળિયું છે, જે ગામ ગામ બરાબર છે. અને જે તે જે તે વિસ્તાર છે આપણે જોડફળિયા અંદર, તેની અંદર અમુક એવું એવું વસ્તુ બની છે કે જે મરણ પામ્યા હોય તો પોતાને વાડામાં બળે છે. ચોમાસાની અંદર એટલી તકલીફો પડે છે કે અંદરથી જે એક વખત ત્યાં જે નીચાણવાળા વિસ્તારવાળા છે તે આ બાજુ રોડને કનેક્ટ કરી શકતા નથી, ગામને કનેક્ટ કરી નથી કરી શકતા. અને જે તે સમયે જો આરોગ્ય બાબતની કોઈ ઇમરજન્સી હોય તો ત્યાં બે ત્રણ વ્યક્તિનું મૃત્યુ બી થઈ થયું છે.
ગોધરા તાલુકાનું મેરપ ગામ છે જોળફળિયાનું, બરાબર? બારસોની વસ્તી ધરાવતું ગામ એક ગામ જેવું જ છે. અને જોળફળિયામાં આ રસ્તા માટે એકવાર મિટિંગ આ સ્થળ ઉપર જ કરેલી. રોડથી અહીંથી પહોંચ્યું જાય છે છેક સુધી નીચાણવાળા વિસ્તાર, અને અહીંથી આ લોકોને અમારે અહીંથી અહીંથી સ્મશાન તક જવાનું હોય ને તો કોકને મરણ પામી ગયું હોય ને ત્યારે બહુ તકલીફ પડે છે. ચોમાસાના ટાઈમમાં વાડામાં ખેતરમાં બાળવા પડે છે સાહેબ. અને આજે આજે મારો જન્મ થયો ને ત્યારથી, હું જ્યારથી સમજણો થયો ને ત્યારથી સાહેબ આ રસ્તાની ચર્ચા કર કર કરો છીએ. અમે બધાને જ કરીએ છીએ. અમે હું પોતે એકલા નથી કરતા, બધા મળીને વાત કરીએ છીએ.
ગોધરા તાલુકાના મેરપ ગામમાં જોડ ફળિયાથી લઈને સ્મશાન સુધીનો રસ્તો લાંબા સમયથી જર્જરિત છે. હું આપને સીધા દ્રશ્ય બતાવું છું. આ રસ્તા માટે ગ્રામજનો વર્ષોથી લડત લડી રહ્યા છે, નેતાઓને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેઓની રજૂઆત સાંભળવામાં નથી આવતી. તે પ્રકારનો આક્ષેપ છે તે સ્થાનિક લોકો કરી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ રજૂઆતોને કોઈ ધ્યાને લેવામાં નથી આવતી. ખાસ કરીને જો વાત કરીએ તો હાલ ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે, ત્યારે અહીંના જે સ્થાનિક લોકો છે તે આ રસ્તા માટે એક લડત ચલાવી રહ્યા છે કે આ રસ્તો અમને બનાવી આપો, તે પ્રકારની માંગ છે તે કરી રહ્યા છે. કારણ કે અહીં જે લોકો રહે છે તે લોકોને આવવા જવામાં અનેક તકલીફો પડી રહી છે. સ્મશાન સુધીનો રસ્તો છે, એટલે કે સ્મશાને જવું હોય ત્યારે પણ અહીંના લોકોને ઘણી તકલીફો વેઠવાનો વારો આવે છે. ત્યારે આ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે અમારો જે રસ્તો છે તે અમને બનાવી આપો. Ravi Shah, G S T V, Panchmahal.